છેલ્લા ઘણા સમયથી કચ્છમાં નકલી પત્રકારો અને પત્રકારો ઉપર કલંક જેવા અનેક ખોટા આરટીઆઈ એક્ટિવિસ્ટ અને પત્રકારોનો રાફડો ફાટ્યો છે, ત્યારે આજે પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. ફરિયાદીને પત્રકાર તથા આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકેની ઓળખ આપી ખંડણી માગતા આરોપી વિરુદ્ધ માનુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. વિગત એવી છે કે નવીનગીરી દેવગીરી ગોસ્વામી, રહેવાસી રેવન્યુ કોલોની ભુજવાડાએ ફરિયાદી શિવજીભાઈ લાલજીભાઈ પિંડોરિયા તથા ફરિયાદીની પત્નીની માલિકીની જમીનનો બાબતે પ્રથમ કલેક્ટર ભુજમાં અરજી કરી ફરિયાદીને રૂબરૂ મળી પોતાની ઓળખ પત્રકાર તથા આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે આપી ફરિયાદીને તેમની માલિકીની જમીનની નોંધ રદ કરાવી નાખવાની ધમકી આપી, જો આમ ન કરવું હોય તો 1 લાખ રૂપિયા આપવા પડશે એમ ધમકાવીને ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક 1 લાખ રૂપિયા પડાવી લઈ તેમજ બાદમાં ફરીથી ફરિયાદીની માલિકીની જમીનની બાજુમાં આવેલ સરકારી પડતર જમીન પર ફરિયાદીએ ગેરકાયદેસર કબજો કરી દબાણ કરેલ છે તેવી અરજી રજૂઆત આરોપીએ મામલતદાર ભુજની કચેરીમાં અરજી અન્વયે કાંઈ ન થવા દેવું હોય તો 3 લાખ રૂપિયા વધારે માંગ્યા હતા, નહીંતર ફરિયાદીની જમીનોની નોંધ રદ કરાવી બધી જમીન શ્રી સરકારમાં જમા કરાવી દેશે તેવી ધમકી આપી ફરિયાદી પાસેથી 3 લાખ રૂપિયા બળજબરીપૂર્વક કઢાવી લેવાની કોશિશ કરેલ, જે બાબતે અરજદારે રૂબરૂ પોલીસ અધિક્ષકને અરજી આપેલ, જે અરજીની તાત્કાલિક તપાસ કરવા પોલીસ અધિક્ષક લોકલ ક્રાઇમ બ્રાન્ચને અરજી સોંપેલ, જે અરજીની તપાસ કરી માનુકા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 0584/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 308/2, 308/6, 62 મુજબ ગુનો આજરોજ તારીખ 25/9/2025ના 16:15 વાગે દાખલ કરેલ છે. સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector HR Jethi તથા police sub inspector JB Jadav, local crime બ્રાન્ચના કર્મચારીઓ આરોપીને શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચના મુજબ ASI Aniruddhsinh Rathod, Surendrasinh Jhala, police head constable Navinbhai Joshi તથા દિવ્યરાજસિંહ જાડેજાના આરોપીની તપાસમાં હતા, ત્યારે આરોપી નવીનગીરી ગોસ્વામી કોર્ટ નજીક ટી સ્ટોલ પાસે હાજર હોવાની બાતમી આધારે તપાસ કરતા આરોપી નવીનગીરી દેવગીરી ગોસ્વામી, રહેવાસી રેવન્યુ કોલોની ભુજવાળો મળી આવ્યો હતો અને ઉપરોક્ત ગુના કામે હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે માનુકા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Story by Maa News, Kutch, Gujarat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.